એટલે ઓલી હવેલી હતી ને એ જગદીશ આવશે ને એ તને બધી વાત કહી દે. ઓલો જગો આવે ને તો કાંઈક એના મસ્તીની તને વાત કહું. એ હવેલીમાં હવેલીમાં હતી કાકા, આમ એક આમ ભૂત હતું કોઈ, તને ખમી હવે જો આ જગાને બધી ખબર હે.
એ હા, એ આયો આયો જગો આયો, જો જગો આયો.
હવે જો પેલા એને તને જગા ઓલો ફોટો બતાવ.
હા
જો ઓલો, જો આ ફોટો હતો હવેલીનો.
તો હું
એટલે આમાં આપણે ગયા નતા આપણે બે ઓલા.
ઓલા ભણકારા વાગતા થાય ની વાત.
હા ઈ હા ઈ કાકા,
હા યાર, અરે એની તો વાત જ કરમાં કાકા, હવે કેવી મગજ છે પૂરા તું વાત કર ઈમાનદારીથી, કેવી ખબર એની કેવી ફાટે આને પૂછતો ખરો, હેવી ફાટે ને એની વાત
જો આ ફોટો હતો કાકા. એટલે તમે બધાય
હા, એક દી તો અહીંયા મેં ભૂત જોયું હતું યાર. એ હવેલી બહુ ડેન્જર હે યાર.
ધોળા દીએ ભણકારા આવે કાકા,
જો આ ઓલો બે માણો હતો કાકા.
અહીંયા અવાજ આવતા હતા, ભૂતના અવાજ આવતા હતા યાર.
એટલે તું
ધોળા દીએ ભણકારા વાગતા હતા. એ હવેલી જોવા જેવી હો.
હવે ચાલો જાવું હે જોવા આજે
આવું એ ટ્રાય કરી ઉભો ઓલો આવે તો હું બોલાવતો ઉભો
હાલો હાલો, આજ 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 આજ.
છે ને.
ઓલો ઓલો અસગરીયો
એટલે તું એમ કઈ નથી આવતો
ભાઈ
આવવાનું કહેતો હતો.
ના, તું નહીં આવ.
તું નથી આવવાનો ભાઈ.
એલા
બે જ મિનિટમાં વાત,
આ
એલા નો આવે
અલા બે મિનિટમાં આવો.
ભાઈ પછી તું નહીં આવ, હાલ ને ભાઈ.
કાકા, અમે એકલા એકલા એલા ઓલ હવે નો આવે જ નહીં કાકા, હવે મને ખબર જ હોય.
જો જગો વયો ગયો હવે, તારે એને રોકવાનો હતો યાર, તારે એને રોકવાનો હતો કાકા. એટલે ઓલો અજગરિયો તો આ આવ્યો, જગો તો એને લેવા ગયો યાર.
એલા એટલે આજગરિયો તો આ રહ્યો કાકા, હવે જગો આખો ન કોઈનો એવો ગયો.
જગાને આવું જ નતું, એને બીજો આવેલો ગયો. હવે
હવે ખમાય હવે.
અસગરીયો હતું ને
એટલે આજગરિયો આયલો ગયો, મને લાગે જગાનો ની બહેનો પ્લાન એ બહેની ફાટતી હશે હાલ.
અજગરિયો એવા હોય એ બેને આવું જ નતું. હવે આપણે બેને જ કઈક કરવું.
ઈ મને ખબર છે, ઈ હવેલીમાં જઈને એને બીક લાગે.
એક કામ કર, તું જગાને ફોન કર.
તને કહું ને આ વટલી દબાવી
આપણે જગાને ફોન
ખમ જગાને હું એને ફોન કરું પેલા, હું એને જગાને ફોન કરું.
દેજે, તારા સામું જોવું ને એટલે આ વટલી દબાવી દેજે.
ખમ રે, હું એને જગાને ફોન કરું અત્યારે
સ્પીકરમાં.
અત્યારે જગાને ફોન કરું. જો
આયો આયો જગો, જગા જગો આયો, જગાને
આ આવ્યો કાકા આવે.
હા અલા
ફોન.
એ ક્યાં?
અસગરીયો ઘરે નથી, બહાર વયો ગયો.
એટલે આજગરિયો અત્યારે જ અહીંથી ગયો.
અરે હજી તો અત્યારે જ ગયો યાર.
અલા નો હોય હવે તમે, અલા દવાખાને દાખલ છે, મને વાત
એટલે અહીંથી જ ગયો,
અરે આ હે
કરી ને
અત્યારે જ ગયો ભાઈ.
હજી
નો હોય,
મને એવું લાગે ઓલી હવેલી વાળી હશે.
અત્યારે જ ગયો,
નો હોય, તમે એના હવેલીનું ન કરતા,
હા એટલે મને લાગે ભાઈ અત્યારે જ અહીંયાથી અમારી પાસે ગયો,
નો હોય,
અજગરિયો ગયો હજી અત્યારે.
અત્યારે અભી તાલ ગયો.
ભલા ખબર નહીં.
હવે ન્યા મેં વાતચીત કરી કાકા.
આવો હાલ એક જ મિનિટમાં ખાલી.
આ ભાઈ તું ક્યાં જાસ? ઈ ભાઈ
હાલો આજ હવેલી હો તમે.
આ
આ આજ હવેલી છે,
હા
હવેલી છે, મને ખબર હે ભાઈ.
આવી જગા.
હાલો જો ભાઈ, સાવધાનીથી રહી ગયો બધા.
એ દરવાજો આઈ તો ભાઈ.
તને કેટલા આવ્યા બોલે તારી આંખમાં દિશા લાગી.
હાલો આ
કાલ તો ખુલ્લો હતો ભાઈ આ
આય કાંઈ હશે નહીં ને?
હે, ખોલવો હોય દરવાજો?
દરવાજો. હા, ખોલી દો હાલો.
હા, ખોલી ખોલી એમાં હું.
હા, ખોલો ખોલો ખોલો, હાલો.
હાલો જો ભાઈ, અંધારું ગપ છે અહીંયા.
જો જો, અલા હા, એલા
ઓહો, હવેલીના સીન
એટલે અંધારું હોય ભાઈ.
હા, અલા કાંઈ નહીં થાય. હાલો આમાં હેલા તો.
આ તું પેલા ભાઈ આગળ હાલ ને ભાઈ, અહીંયા અંધારું ગપ છે હો.
હા, અલા હા, આ તો શું છે અહીંયા? અલા આ બધું લાઈટું બાઈટું કાં નથી? એલા અલા હા,
લા ભાઈ, આ લાઈટ ક્યાં? લાઈટ નથી ભાઈ.
અલા હે હા,
આ બીક,
આ લાઈટ નું શું થાય?
અલા અલા અલા
અલા બીક લાગે મને.
આ
અલા એ આ આ રસ્તો
આ આ આ રસ્તો ક્યાં જાય? આ હા,
આ અંદર જાય હે ભાઈ, બીક લાગે ભાઈ.
ક્યાં? ઓય અંદર જાય હો ભાઈ.
એ
અલા એ કાંઈક છે, આ કાંઈક છે, એ કોક હતું હે, કોક હતું, કાંઈ દેખાતું નથી.
ભાગો.
અલા આ ક્યાં જાય? અલા અલા કાંઈક દેખાય, કાંઈક એ કાંઈક છે હોય અહીંયા.
આય ભાઈ, કાંઈ હતું એ ભાઈ, હું જાણું હું
હું તું એ ભાઈ
હા, એ કાંઈક છે હો ભાઈ.
નહીં તું હો ભાઈ.
હા, એટલે કાંઈક હતું હોય.
એ ભાઈ,
અલા કાંઈ નથી.
એ કાંઈ નથી. હા, અલા કાંઈ નથી.
અરે હતું હોય કાંઈક હતું ભાઈ.
હા, કાંઈ નથી.
અલા કાંઈ નથી.
એ અલા કાંઈક હતું પણ કાંઈક ખબર ન પડી. લે ઘડીક
અલા કાંઈ
એ ભાઈ છે
ગાયબ થઈ જાય. એ
શાંતિ ભાઈ. ઓય કોક હો ભાઈ, નીચેથી કોક આવ્યું હો ભાઈ.
હા, કોક હતું. અલા કોક હતું હોય.
અલા
હા, અલા એ તો હવે કોઈ નથી દેખાતું. હે હા, અહીંયા તો અહીંયા જ કોક હતું વા.
આયાના પગ નથી પગ.
હું એમાં પગ જાજો ભાઈ, એક જ આ અત્યારે નહીં, પેલા ઓલો જગા
બોલ
આયા આયા
ભાગો ભાગો.
આયા ભૂત
કોણ હતું? અહીંયા કોક હોય હે નથી હોતું ને એવું શું થઈ ગયું?
આ કોણ હે?
આ
આયા ભાઈ, એ ભાઈ,
એટલે અહીંયા જે તું ક્યાં ગયું બધું?
આયા
હજી
લાઈટ ડબક જબક થાય.
મારો ભાઈ.
લાઈટ બંધ થઈ, ચાલુ થઈ.
આ કોમેડી વિડીયો તો કોઈ ઉપર કોઈને રહેવું નહીં. અને આ અમારા ખીમજીભાઈ છે, એને ખૂબ ખૂબ અભિનંદન. અને અમારી યુટ્યુબ ચેનલ છે જગદીશભાઈ કુંડિયા, એની સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અને આ અમારા પ્રમોટર એવા જગદીશભાઈ, એના ફેસબુક એકાઉન્ટ ફોલો કરવું, ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પણ ફોલો કરી લેવું. અને આ અમારા ભાઈ કરણભાઈ એડિટર છે, એને ખૂબ ખૂબ અભિનંદન. અને આ કરણભાઈનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ એકાઉન્ટ ફોલો કરવા નમ્ર વિનંતી. અને આ અમારા ભાઈ ખીમજીભાઈ જે ભૂત બન્યા હતા, એને ખૂબ ખૂબ અભિનંદન. અને મારું એકાઉન્ટ ફોલો કરવાનું ભૂલતા નહીં, સદેવ ઓગાણી. જય માતાજી, જય રખા દાદા મિત્રો, જય રખા.
જય લારબાઈ માં, જય રખા દાદા.